નવરાત્રીના પર્વમાં અશ્લીલ ચેનચાળા કરતા યુવક યુવતીઓના વિડીયા 9 દિવસ દરમિયાન ખૂબ જ વાયરલ થયા છે. ત્યારે છેલ્લા દિવસે સુરતના ડુમસ વિસ્તારમાં યોજાયેલી નવરાત્રીમાં એક કપલનો વિડીયો વાયરલ થયો છે, જ્યારે બીજી બાજુ એક યુવકની ધોલાઈ કરવામાં આવતી હોવાનો વિડીયો પણ વાયરલ થયો છે. ગુજરાતમાં નવરાત્રી પર્વની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે અને અમુક જગ્યાએ વિવાદોના વંટોળ પણ ઊભા થયા છે અને અશ્લીલતાના નામે નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવતી હોવાના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. થોડા સમય પહેલા જ વડોદરામાં ગરબા ગ્રાઉન્ડ પર એક કપલ દ્વારા કિસ કરવામાં આવી હોવાનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે હવે સુરતમાં પણ ડુમસ રોડ ખાતે આવેલી એક નવરાત્રીમાં સોફા પર બેસીને કપલ દ્વારા બીભત્સ ચેનચાળા કરવામાં આવતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ સાથે નવરાત્રીમાં એક યુવક સાથે મારામારી કરી તેનો શર્ટ ફાડી નાખી અર્ધનગ્ન કરી દેવાયા હોવાનો પણ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જે કપલ સોફા પર બેઠું છે તે આજુબાજુ લોકોના ટોળા છે અને તેની પણ પરવાહ કર્યા વગર અને નવરાત્રીના પાવન પર્વની પરવાહ કર્યા વગર સોફા પર બેસીને કપલ બીભત્સ ચેનચાળા કરી રહ્યું છે અને આ વિડીયો કોઈ નાગરિકે ઉતારી વાયરલ કર્યો છે. વાયરલ વિડીયોના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે બીજી બાજુ આ જ નવરાત્રીમાં એક યુવક સાથે મારામારી કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. બોલાચાલી બાદ યુવકને માર મારવામાં આવ્યો છે અને તેનો શર્ટ ફાડી નાખતા અર્ધનગ્ન હાલતમાં યુવક બેફામ ગાળો ભાંડી રહ્યો છે. આ ઘટના દરમિયાન સિક્યુરિટી ગાર્ડ પણ વિડીયોમાં નજરે પડે છે, પરંતુ સવાલ એ ઉઠે કે આ બબાલ થઈ ત્યારે સિક્યુરિટી ગાર્ડ શું કરતા હતા? નવરાત્રી પાવન પર્વ છે કે પછી અશ્લીલતા અને ચેનચાળાનું પર્વ છે, તેના પર સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, S24 news, Surat.